નમસ્કાર મિત્રો, કૃષિ રાહત પેકેજ અંતર્ગત કેટલા ખેડૂતોને સહાય મળી ગઈ છે, બાકી રહેલા ખેડૂતોને ક્યારે સહાય મળશે એ જાણીએ. આપ નવા હો, આ જે માહિતી છે એ ઓફિશિયલ માહિતી છે. ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે રાજ્ય મંત્રીમંડળની બેઠક મળી હતી, જે સંદર્ભે કૃષિ રાહત પેકેજ અંગે પ્રેસ મીડિયાને માહિતી આપતા જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું કે રાજ્ય સરકાર દ્વારા ભારે વરસાદથી અસરગ્રસ્ત જિલ્લાઓ માટે ખૂબ જ ટૂંકા ગાળામાં 11,12,585 ખેડૂતોને સહાય પૂરી પાડવા માટે 3320.89 કરોડના ઓનલાઈન બિલો તૈયાર કરવામાં આવ્યા છે, જે પૈકી કુલ 7,98,972 ખેડૂતોને 2430.75 કરોડની સહાય તેમના સીધા બેંક ખાતાની અંદર જમા કરી દેવામાં આવી છે. બાકી રહેલા જે ખેડૂતો છે તેમના બિલો ઓનલાઈન તૈયાર છે. હવે ટૂંક સમયમાં ડીબીટી માધ્યમથી સીધા તમારા ખાતાની અંદર જમા થઈ જશે. ત્યારબાદ મંત્રીશ્રીએ જણાવ્યું કે કમોસમી વરસાદની અણધારી આફતમાં ખેડૂતોને સહાયરૂપ થવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકારે રેકોર્ડ બ્રેક સમયમાં 10,000 કરોડથી વધારે ઐતિહાસિક પેકેજ જાહેર કર્યું. આ અંતર્ગત સહાય મેળવવા માટે રાજ્યના કુલ 30,71,846 ખેડૂતોએ ઓનલાઈન અરજી કરી છે, જે આજ દિન સુધીમાં તબક્કાવાર કાર્યવાહી કરી કુલ 20,81,122 અરજીઓ મંજૂર કરવામાં આવી છે. તેમાંથી બાકી રહેલા જે ખેડૂતો છે, એટલે કે આટલી અરજીઓ મંજૂર કરવામાં આવી છે, તેમાં ઘણા બધા ખેડૂતોના પૈસા એ સહાય જમા થવા લાગી છે. બાકીના ખેડૂતોને એ સહાય જમા થઈ જશે. આ ઉપરાંત ઓગસ્ટ સપ્ટેમ્બર 2025માં ભારે વરસાદથી અસરગ્રસ્ત જુનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ-થરાદ જિલ્લામાં પાક નુકસાન સામે સહાય મેળવવા માટે 2,28,376 ખેડૂતોએ અરજી કરી છે, જે પૈકી 1,72,165 અરજીઓ મંજૂર કરવામાં આવી છે. આ પેકેજ અંતર્ગત અત્યાર સુધીમાં 91,589 ખેડૂતોને સહાય પૂરી પાડવા માટે 311.87 કરોડના ઓનલાઈન બિલો તૈયાર કરી દેવામાં આવ્યા છે, જ્યારે બાકી રહેલા 67,787 ખેડૂતોને 246.70 કરોડની સહાય ચૂકવવામાં આવી છે. ટેકાના ભાવની ખરીદી આપતા માહિતી આપતા જણાવ્યું કે રાજ્યના કુલ 3,79,367 ખેડૂતો પાસેથી 6,049.15 કરોડ મૂલ્યની 8,41,494 મેટ્રિક ટન મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી પૂર્ણ કરવામાં આવી છે અને 1,47,017 ખેડૂતોને 2376.45 કરોડનું ચૂકવણું પણ કરવામાં આવ્યું છે. તો આ એક ઓફિશિયલ માહિતી હતી. Thank you.